રાજ્ય સરકારના બજેટ સત્રમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યની આઠ નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી. જેમાં સુરેન્દ્રનગર, દુધરેજ અને વઢવાણ સંયુક્ત નગરપાલિકાને પણ મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી હતી. જેમાં સુરેન્દ્રનગરવાસીઓમાં આનંદની લાગણી ફેલાઈ છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનુ બોર્ડ લાગતા જ વઢવાણવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જેને લઈને વતન પ્રેમી યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને આ મામલે સાત જાન્યુઆરીના રોજ લાલજી મહારાજની જગ્યાએ વઢવાણ ખાતે બેઠક યોજવામાં આવશે. જેમાં વઢવાણ અસ્મિતા મંચ બિનરાજકીય સંગઠન દ્વારા આંદોલનની ચર્ચા વિચારણા કરવા માટે બેઠકનું આયોજન હાથ ધરાયું છે.
યશોભૂષણમ સર્વદા વર્ધમાનમ, આ વઢવાણનું જે સૂત્ર છે એમાં ખાસ કરીને તાજેતરમાં મહાનગરપાલિકા સુરેન્દ્રનગર નગરપાલિકાને બનાવવામાં આવી અને એમાં વઢવાણનું નામ છે એને બાદ કરવામાં આવ્યું છે. આવી ઐતિહાસિક નગરીને ભૂલી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જે નામ રાખવામાં આવ્યું છે એના કારણે વઢવાણવાસીઓ નિરાશ થયા છે. કારણ કે વઢવાણનો આ ભવ્ય પચીસો વર્ષો જૂનો વારસો, મહાવીર સ્વામી વખતનો આ વારસો વર્ધમાનપુરીનો, તે ભૂલાઈ રહ્યો છે અને એક હાંસિયામાં ધકેલાઈ રહ્યો છે. ત્યારે વઢવાણવાસીઓની માંગ છે કે આ મહાનગરપાલિકાને વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ આપવામાં આવે અને એની માંગ પ્રબળ બની છે. ત્યારે અનેક લોકોએ, પૂર્વ નેતાઓ અને ધારાસભ્યોએ પણ સમર્થન આપ્યું છે અને આ માંગ વધુને વધુ મજબૂત બને એ માટે આવતા મંગળવારે એક બેઠક રાખવામાં આવી છે સાત તારીખે. અને વઢવાણના જે નાગરિકો છે તેમની માંગ છે કે આ નામ જે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા રાખવામાં આવે.
Gujarat સરકારે જ્યારે સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા જાહેર કરી છે ત્યારે સરકારનું બહુ સારું પગલું છે, પરંતુ જ્યારે વઢવાણની સંસ્કૃતિ ભૂલાઈ રહી છે ત્યારે અમોને વઢવાણવાસીઓને પણ જરાક મનની અંદર ડંખ છે કે વઢવાણનું નામ કેમ ભૂલાય? પચીસો વર્ષ જૂની સંસ્કૃતિ, મહાવીર સ્વામીના પગલા, મેલડીમાનું સ્થાનક જ્યારે આ ગામની અંદર હોય અને આ સાંસ્કૃતિક ગામ હોય, રજવાડું હોય અને સુરેન્દ્રનગર પછી વસ્યું, પહેલાં વઢવાણ હતું, કેમ્પ સ્ટેશન તો પછી વસ્યું, ત્યારે વઢવાણનું નામ ભૂસાય તે આ વઢવાણ લોકોને પોસાય તેમ નથી. જેથી કરીને આંદોલનનું બણશીંગું ફુગાયું છે. ત્યારે હવે વઢવાણની અંદર વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ જાહેર થાય તેવી વઢવાણવાસીઓમાં માંગ ઉઠી છે. જ્યારે મંગળવારે હવે આ આંદોલનને વેગ આપવા માટે વઢવાણવાસીઓ ભેગા થાય છે, ત્યારે હવે વઢવાણવાસીઓ મંગળવારે એક થાવ અને આવો અને આપણે સરકારમાં રજૂઆત કરીએ અને વઢવાણનું નામ ના ભૂલાય તેવ માટે પ્રયત્ન.